રાજ્યના પોલીસ વડા વિકાસ સહાય કચ્છની મુલાકાતે આવેલ હતા. ડીજીપી વિકાસ સહાયે ભુજ ખાતે રેન્જ આઈજી ઓફિસ ખાતે રજૂઆત કરવા માટે આવેલા અરજદારો સાથે મુલાકાત શરૂ કરી હતી. રાજ્યના પોલીસ વડા સામે દારૂ, વ્યાજખોરી અને ખનીજ ચોરી સહિતના મુદ્દે રજૂઆતો આવેલ હતી, તેમજ અરજદારો ઉમટી પડ્યા હતા. જો કે મોટી સંખ્યામાં અરજદારો આવી પહોંચતા એક કલાકનો સમય ઓછો પડેલ હતો અને બાવીસ અરજદારોને રૂબરૂ મળી અન્ય અરજદારોની અરજીઓ લઈ યોગ્ય કરવાની ખાતરી અપાઈ હતી. અબડાસાના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા પણ પોતાની રજૂઆત લઈને આવેલા હતા અને Bhuj border wing home guard battalion કચ્છમાં જ રાખવા જણાવેલું હતું. ડીજીપીએ ગુજરાત પોલીસ ભોગગ્રસ્ત માટે કટિબદ્ધ હોવાનું કહી તમામ અરજદારોને યોગ્ય કાર્યવાહીની ખાતરી આપેલ હતી. આ અંગે ડીજીપી વિકાસ સહાયે વાત કરેલી હતી.
કચ્છ ભુજ જિલ્લાની એક દિવસીય મુલાકાત રાખવામાં આવેલ હતી અને આ એક દિવસીય મુલાકાત દરમિયાન ત્રણ અલગ અલગ કાર્યક્રમનું આયોજન કરવામાં આવી હતી. સર્વપ્રથમ બોર્ડર રેન્જના, કે જેમાં કચ્છ ભુજ જિલ્લા, ગાંધીધામ જિલ્લો, પાલનપુર, બનાસકાંઠા અને પાટણ, આ ચાર જિલ્લાનો સમાવેશ થાય છે. એ બોર્ડર રેન્જના જે અરજદારોને કોઈ પણ રજૂઆત કરવાની હોય તો એ લોકોને અગાઉથી આપણે જાણ કરી હતી. એટલે આજે અરજદારો સાથેની મુલાકાત માટે એક કલાકનું ટાઈમ ફાળવવામાં આવ્યું હતું અને આ એક કલાક દરમિયાન આશરે બાવીસ જેવા અરજદારો મને રૂબરૂ મળ્યા હતા અને પોતાની રજૂઆત પોલીસની જે કામગીરી છે એની અલગ અલગ વિષયો ઉપર ને રજૂઆત કરી હતી. તમામ રજૂઆતો મેં સાંભળી છે, તમામની અરજીઓ પણ સ્વીકારવામાં આવી છે અને આ તમામ રજૂઆતો અને અરજીઓના જે કંઈ વિષયો છે એ વિષયો ઉપર ટૂંક સમયમાં કાયદેસરની ન્યાયિક કાર્યવાહી તાત્કાલિક થાય તેના માટે જરૂરી કાર્યવાહી મારી ઓફિસ તરફથી કરવામાં આવશે. આ બાવીસ અરજદારો ઉપરાંત ઘણા બધા બીજા અરજદારો પણ આવ્યા હતા, પણ સમયના અભાવના કારણે તમામને મળવું મારા માટે શક્ય નહોતું. પણ એ લોકોને બહાર જઈને, ઓફિસથી બહાર જઈ બધાને હું મળ્યો હતો અને એ લોકોને પણ મેં આશ્વાસન આપી છે, ખાતરી આપી છે કે મેં તમને રૂબરૂ સાંભળી શક્યો નથી, પરંતુ તમારી જે કંઈ રજૂઆતો છે, તમારી જે કંઈ અરજી છે એ તમે મને આપી દો, એટલે મારી ઓફિસ તરફથી એની અંગે પણ જરૂરી કાર્યવાહી કરવામાં આવશે. અને જે અરજદારો મને મળ્યા હતા એને જેને ગંભીરતાથી લઈએ છીએ, તમારી રજૂઆત પણ એટલી ગંભીરતાથી લેવામાં આવશે. મને લાગે છે કે પોલીસની જે કામગીરી છે પોલીસની કામગીરીમાં સૌથી મહત્ત્વની બાબત છે કે માનસિકતા એક પ્રજાલક્ષી હોય. એટલે પ્રજાલક્ષી પોલીસિંગ માટે ગુજરાત પોલીસના અલગ અલગ એકમો તરફથી ઘણી બધી કાર્યવાહી કરવામાં આવી રહી છે અને કમ્યુનિટી આઉટરીચ પ્રોગ્રામ્સ જે ગુજરાત પોલીસની છે એમાં એક પ્રોગ્રામ જેનાથી તમે બધાય માહિતગાર છો, જેને આપણે કહીએ છીએ ત્રણ વાત તમારી ત્રણ અમારી, કે જેમાં ગુજરાત રાજ્યના તમામ પોલીસ સ્ટેશન, તમામ આઉટપોસ્ટ અને તમામ ચોકીઓના જે વડાઓ છે, એ પછી પોલીસ ઇન્સ્પેક્ટર હોય, પોલીસ સબ ઇન્સ્પેક્ટર હોય, એએસઆઈ હોય, કોઈ પણ હોય, એ લોકો દર બે મહિને ઓછામાં ઓછા એક વખત એમના સ્થાનિક આગેવાનોને, સ્થાનિક લોકોને, સ્થાનિક રહીશોને મળે અને સ્થાનિક વિષયો ઉપર ચર્ચા કરે. સ્થાનિક લોકોના મનમાં પોલીસ પ્રત્યે શું અપેક્ષાઓ છે એ જાણવા માટેનો પ્રયત્ન કરે અને જે કંઈ એની પાસે માહિતી મળે, જે કંઈ ઇન્ફોર્મેશન મળે, જે કંઈ વિષય રજૂ કરવામાં આવે તે અંગે કાર્યવાહી કરે. એટલે આજે જ્યારે સમગ્ર રાજ્યના દરેક પોલીસ સ્ટેશનમાં, ચોકીમાં, આઉટપોસ્ટમાં આ પ્રકારની કામગીરી થઈ રહી છે, ત્યારે જ્યારે મારે ભુજની પ્રોગ્રામ બન્યું ત્યારે મારા મનમાં એમ થયું કે આપણે જ્યારે ભુજ જઈએ છીએ એટલે ભુજના અરજદારોને હું પણ સાંભળી લઉં અને હું પણ મળી લઉં અને રજૂઆતો પણ એ લોકોની શું છે જાણી લઈએ, જેના કારણે આખા બોર્ડર રેન્જની જે કામગીરી છે એ વધુ પ્રજાલક્ષી બની શકે. એ હેતુથી આજે આ મુલાકાત કરવામાં આવી હતી. એ મુલાકાત પછી આપણે જાણીએ છીએ કે એક સરહદી વિસ્તાર હોવાના કારણે અને તાજેતરમાં આપ બધા જાણો છો ઓપરેશન સિંદૂરના વિષય ઉપર, એટલે ઓપરેશન સિંદૂરના સમયે આ વિસ્તારમાં રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારની અલગ અલગ સંસ્થાઓ તરફથી જે કામગીરી કરવામાં આવી હતી એ કામગીરીનું એક ફીડબેક લેવા માટે, એ કામગીરીનું એક મૂલ્યાંકન, સમીક્ષા અને માહિતગાર થવા માટે એક મિટિંગ આજે રાખવામાં આવી હતી. અને એ મિટિંગમાં સ્થાનિક પોલીસ ઉપરાંત central I B, air force, army, B S F, special branch, અલગ અલગ સંસ્થાઓ જે છે એ અલગ અલગ સંસ્થાઓના ઉચ્ચ અધિકારીઓ આ મિટિંગમાં હાજર રહ્યા હતા. અને આ મિટિંગમાં ઓપરેશન સિંદૂર વખતે અલગ અલગ એકમો તરફથી કયા કયા પ્રકારની કામગીરી કરવામાં આવી એનાથી હું માહિતગાર થયો. અને આ તમામ સંસ્થાઓ કેન્દ્ર સરકારની અને રાજ્ય સરકારની જે સંસ્થાઓ છે એ લોકોની જે કોઓર્ડિનેશન હતી એ કોઓર્ડિનેશન બાબતે પણ મેં માહિતી મેળવી છે. મને એ જાણીને ખૂબ આનંદ થયો કે ઓપરેશન સિંદૂરના સમયે જે પરિસ્થિતિની સર્જન થઈ હતી એ પરિસ્થિતિમાં તમામ સ્ટેક હોલ્ડર્સની વચ્ચે એક સંકલન થાય તે દિશામાં દરેક સંસ્થાના વડાઓ તરફથી ખૂબ સારી અને પ્રશંસનીય કામગીરી કરવામાં આવી હતી.
સ્થાનિક પોલીસની કામગીરી ઉપરાંત એરફોર્સ, આર્મી, બીએસએફ તમામ લોકોએ એકબીજાની સાથે સંકલનમાં રહીને ખૂબ ઉત્તમ કામગીરી ઓપરેશન સિંદૂર વખતે કરવામાં આવ્યું એ આજે મેં જાણ્યું મિટિંગમાં. અને જ્યારે આ બધું ચાલતું હતું ત્યારે એમાં એવા પણ ઘણા બધા અધિકારીઓ હતા કે જેની સાથે હું ફોન ઉપર વાત કરતો હતો અને ફોન ઉપર જે તે વખતે કોર્ડિનેશનનું, સંકલનનું જે કંઈ પ્રશ્નો હોય એ બાબતે ફોન ઉપર થતું હતું. એટલે મારી ઈચ્છા હતી કે આજે ભુજ આવ્યો છું એટલે એ લોકોને રૂબરૂ પણ મળીએ અને એ લોકોને કોંગ્રેચ્યુલેટ પણ કરીએ, અભિનંદન પણ આપીએ, કેમ કે ખૂબ સારી કામગીરી બધાએ કરી છે. એટલે આજે આ કામગીરી જે મૂલ્યાંકન થઈ એ જાણીને મને ખૂબ આનંદ થયો કે ખૂબ સારી રીતે બધાએ આ વિકટ પરિસ્થિતિમાં એકબીજાની સાથે સંકલન રાખીને ખૂબ સારી કામગીરી આ લોકોએ કરી છે. એટલે બધાને મેં અભિનંદન પણ મેં પાઠવી છે. ગુજરાત રાજ્યના અલગ અલગ પોલીસ કમિશનરેટ અને રેન્જના જે વડાઓ છે એની વાર્ષિક તપાસણી ડીજી ઓફિસ તરફથી કરવામાં આવે છે અને વાર્ષિક તપાસણી દરમિયાન એમની જે પોલીસની અલગ અલગ વિષયો પર જે કામગીરી છે એની સમીક્ષા કરવામાં આવે છે, મૂલ્યાંકન કરવામાં આવે છે અને માર્ગદર્શન અને દિશાદર્શન પણ આપવામાં આવે છે. એટલે હવે એક બોર્ડર રેન્જની આ પ્રકારની એક સમીક્ષા બેઠકનું આયોજન બોર્ડર રેન્જના તમામ પોલીસ અધિક્ષકશ્રીઓ સાથે અને બોર્ડર રેન્જની કચેરીના અધિકારીઓ સાથે આજે રાખવામાં આવી છે. અને એ દર વર્ષે અલગ અલગ રેન્જના અને પોલીસ કમિશનર્સની જે તપાસણી થાય છે, તપાસણીની પછી જે not reading આપણે જે કહીએ છીએ, મૂલ્યાંકન સમીક્ષા, એ કરવા માટે પણ આજે અહીંયા આવ્યો છું. એટલે ટૂંકમાં આ ત્રણ કાર્યક્રમ જે મેં આજે ગોઠવ્યું છે ભુજમાં, એ તમામ કાર્યક્રમમાંથી અરજદારોને મળવાનું જે કાર્યક્રમ હતું અને જે કેન્દ્રીય અને રાજ્ય સરકારની સંસ્થાઓ સાથે ઓપરેશન સિંદૂર વખતે જે કામગીરી થઈ છે એ બંને મને અંગત રીતે ખૂબ સંતોષ છે. અને અત્યાર સુધી મને લાગે છે કે બોર્ડર રેન્જની કામગીરી ખૂબ ઉત્તમ પ્રકારની છે. તેમ છતાં અત્યારે જે મૂલ્યાંકનની જે આપણે અત્યારે મિટિંગ કરીશું એમાં જે કંઈ મુદ્દાઓ આપણા ધ્યાનમાં આવશે એમાં પછી આગળની આપણે કાર્યવાહી કરીશું.
ખાસ રજૂઆત એ છે મારી કે આપણે જે બોર્ડરિંગ બોર્ડરિંગ છે ને જૂની આપણી કાયમી બધે આખી બોર્ડરમાં જ્યાં જ્યાં જખૌ હોય, આપણે પિંગલેસર છે, નારણસર છે, હાજીપીર છે, એ બધી બોર્ડરિંગ જે જૂની છે એને અહીંયાની જાણીતા છે. એ લોકો બધા પૂરેપૂરા બોર્ડરના ગામડાના માહિતગાર છે. એટલે એ લોકોને અહીંયા જે કચ્છમાં બોર્ડરિંગ છે એ ખસેડીને પાલનપુર લઈ જવા માગે છે. તો આ અહીંયા આપણો બોર્ડર વિસ્તાર છે, અહીંયા ખાસ જરૂર છે, તો એ ખસેડવામાં ના આવે એના માટે મેં સાહેબને લેખિતમાં રજૂઆત કરી છે. સાહેબે કીધું સો ટકા આને જોઈ અને આપણે એની કાર્યવાહી કરશું.